સાંતલપુર તાલુકામાં પાણીના કાળા કકળાટ વચ્ચે નર્મદા કેનાલમાં પાણી બંધ કરાતા ભારે મુશ્કેલી ઊભી થઈ, ખેડૂતોએ ધરણા કર્યા. જગદીશ પંચાલનો એક વિસ્તૃત અહેવાલ. સાંતલપુર તાલુકાના ખેડૂતોની નર્મદા કેનાલમાં પાણી છોડવાની માંગ બળવત્તર બની છે. સાંતલપુર તાલુકામાં ઉનાળાની શરૂઆત તથા પાણીનો કાળો કકળાટ જોવા મળ્યો છે. આવી પરિસ્થિતિમાં નર્મદા કેનાલમાં પાણી બંધ કરાતા ખેડૂતોને પારાવાર મુશ્કેલી પડી છે. એક બાજુ ઉનાળાની શરૂઆત, બીજી બાજુ પીવાના પાણીની સમસ્યા બળવત્તર અને ત્રીજી બાજુ કેનાલમાં પાણી બંધ કરાતા ઢોર ઢાખરની હાલત પણ ખૂબ જ કઠિન બની ગઈ છે. રવિ સિઝનમાં ઉનાળુ વાવેતર કરેલું હોય ત્યારે કેનાલ બંધ થતાં પિયત થઈ શકતી નથી અને મોટો પાક નિષ્ફળ જવાની પરિસ્થિતિ ઊભી થઈ છે. નર્મદા કેનાલના અધિકારીઓ તાત્કાલિક અસરથી કેનાલમાં પાણી શરૂ કરે તેવી માંગ ઉઠવા પામી છે અને આજે મોટી સંખ્યામાં સાંતલપુર તાલુકાના ખેડૂતો નર્મદા કેનાલની કચેરીએ પહોંચી ગયા હતા અને ધરણા કરવામાં આવ્યા હતા.
હું લીમગમાડાનો ખેડૂત છું. આયર ગાંડાભાઈ મહાદેવભાઈ મારું નામ છે. અમારે માલ ઘાસચારો હતો હુકા હેરો અને મરે હેરો, તો દેલાણાથી ગોખતર માનો લાઈન જઈ આખી સાણિયાથર, ગડસઈ, પેદાશપુરા, આમ ગોખાતર, ગડસઈ, આ બધા ગામોમાં પાણીની રાડ છે. માલ પણ હુકાશે હેરો. પહેલાં પણ પાણી અમને એક મહિનો અગાઉ લાઇટ આપ્યો તો એમાં અમને નુકસાની ભોગવવાનો વારો આવ્યો અને આજ અમારે ઘાસચારો ખવડાવીએ છીએ તો એ હુકવવાનો વારો આવી ગયો છે. આ સર સરકારને અમારી વિનંતી એવી છે કે આજને આજ અમારે પાણી મળે તો અમારો જીવન માલ જળવાય, નહીં કે અમારો માલ મરવાનો છે, ભૂખે મારવાનો. આ અમારો કહેવાનું વિનંતી છે. અને ઓફિસમાં અમે આવ્યા તો સાહેબ એને અમે અરજીઓ આપી છે અને પરમાર્થી સાહેબ છે એ અમે ફોન આટલા કરી કરીને થાક્યા તો અમારું કોઈ સાંભળતા નથી, ફોન ઉપડતા નથી. તો અમારે કેના આગળ રજૂઆત કરવી? ધારાસભ્યને કીધું અમે કે ભાઈ તમે આગળ ગમે એ રજૂઆત કરો અને પાણી છોડો. તો તમે જો પાણી ના આપો અમને અત્યારે તો માલ તો અમારો મરવાનો જ છે, તો અમારે બીજું શું હતા?
ભાઈ વાઘાભાઈ, ગામ લીમગામડા, તાલુકો સાતલપુર, જિલ્લો પાટણ. પાણી માટે ઓફિસે, નર્મદા ઓફિસે આવ્યા હતા. પાણીની ખાસ જરૂર છે. કેનાલમાં પાણી પંદર ચાર દિવસથી બંધ કરી નાખવામાં આવ્યું છે. અત્યારે જે ખેડૂતોએ માલ ઢોર માટે ઘાસચારો વાયો છે એને પાણી મળતું નથી. પાણી ના આવે તો માલ મરી જાય એમ છે, તો જીવાદોરી ખેડૂતોની માલ ઉપર છે. તો કેનાલમાં ગોખાતર, ગડસઈ, છાણિયાતર, દેલાણા એ કેનાલમાં પાણીની ખાસ જરૂર છે.